માથાનો દુખાવો. આજકાલ માથાનો દુખાવો ખૂબ જ સામાન્ય બની ગયો છે. સામાન્ય માથાના દુખાવાની ફરિયાદ હોય તો નીચેના ઉપચારો કરી શકો છો. બે ગ્લાસ પાણીમાં એક ચમચી સિંધવ મીઠું નાખીને પીવું અને પછી વીસ મિનિટ આરામ કરવો. બીપીની તકલીફ હોય તો આ પ્રયોગ કરવો નહીં. નાકના બંને નસકોરામાં બે બે ટીપા મધ નાખવું. તુલસીનો ઉકાળો પી શકાય. જો તમે ઘરની બહાર હોવ અને તમારી પાસે આરામનો વિકલ્પ પણ ન હોય તો તમારે માથાના દુખાવાથી છુટકારો મેળવવા માટે એક ગ્લાસમાં હુંફાળું પાણી લઈને તેમાં લીંબુનો રસ મિક્સ કરીને પીવો. તેનાથી માથાના દુખાવામાં તરત જ આરામ મળે છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.